નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન ખાતે એક છેડતીનો મામલો પહોંચ્યો છે. હાલ પોલીસ મદદ નથી કરી રહી લોકોને. લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનની આ આ ઘટના છે. આપ જોઈ રહ્યા છો કે જે પોલીસના લોકો છે એમના દ્વારા જે પબ્લિક રજૂઆત કરવા માટે આવી છે એ રજૂઆત નથી સાંભળી રહ્યા.
ગઈકાલે પણ ગઈકાલે પણ અમે કમ્પ્લેન એકવીસ માણસ આપીને કમ્પ્લેન આપી હતી. કઈ એવું કીધું કે અમે બે દિવસમાં કાર્યવાહી કરીશું. આજે સામેવાળો પક્ષ અમારા ઘરે દંડા લઈને મારવા આવીને એવું કીધું મર્ડર કરી નાખીશું, આ કરી નાખીશું, અને પોલીસ અમે કમ્પ્લેન કરનારને અંદર બેહાડે અને આરોપીને બહાર. હજુ કોઈ આરોપી પકડાયો નથી. અને આપણા હર્ષ સંઘવી સાહેબ
આપ જોઈ રહ્યા છો પોલીસ સ્ટેશનની અંદર પોલીસ પોલીસ દ્વારા કોઓપરેટ નથી કરવામાં આવી રહ્યું.
તમે પેલા બેને બહાર બેસાડો ને.
આવે છે બેન,
ક્યારે લાવશો?
ફરિયાદીઓને અંદર બેહાડી
ક્યારે લાવશો? આજે એમને પહેલા બોલાવો, બરાબર?
બોલાવો ને બીજા બે ત્રણ જણ બેન બેન
નહીં, એના ભાઈને બોલાવો, એના ભાઈને પહેલા બોલાવો.
એને લેવા મોકલો પહેલા.
પહેલા બોલાવો એને અહીંયા આગળ.
ક્યારે આવશે?
હમણાં જ બોલાવો એના બાપને ને એના ભાઈને બેવને ને એના બનેવીને.
હું
અરે બેન, જાઓ ને યાર, તમે તમે શાંતિ રાખો, તમે શાંતિ રાખો, જાઓ જાઓ જાઓ, મારે હું યોગેશભાઈને મારું લેવા દે, જાઓ.
પેલા યોગેશભાઈ નું સાંભળીને બેસી ગયા.
આ તો આવશે લેવા દેવા તારે જ ને તમારે.
આજે સામેવાળા આરોપીની પહેલી કમ્પ્લેન લેવા આવે, અમે આગલી કાલે કમ્પ્લેન આપી હતી તો અમારી કોઈ સુનવાઈ, કોઈ કાર્યવાહી થતી નહીં. અને સામેવાળા આરોપી જે છોકરીને છેડતી કરી એના અંદર બોલાવીને પહેલાથી કાર્યવાહી કરવામાં આવે, પહેલી કમ્પ્લેન એમની લેવામાં આવે અને ફરિયાદીને અંદર બેહાડી દેવામાં આવ્યા છે.
ફરિયાદીને જ અંદર બેહાડી દેવામાં.
અને આપણા હર્ષ સંઘવી સાહેબ તો એવું કહેતા કે Gujarat માં કોઈ ગુંડા હોય તડી પાડો, એને બાર કલાકમાં અમે એની કાર્યવાહી કરીશું. ના, અહીં તો ચોવીસ અડતાલીસ કલાક થયા, હજુ એમની પર કોઈ કાર્યવાહી થઈ નથી.
અચ્છા બેન, શું કહેશો શું કહેશો શું રજૂઆત છે?
એના ભાઈને ને એના બાપને ને એની બનાવીને બધાને બોલાવો. હા,
કેમ તમારી વાત નથી સાંભળી રહ્યા?
નથી સાંભળતા. આજે ત્રણ દિવસથી અમે કમ્પ્લેન આપી છે એમને, ત્રણ દિવસથી અમને કોઈ ઓપ્શન નહીં. આજે મારી છોકરી પર રેપ થઈ જાય ત્યારે એ લોકો ઓપ્શન લો, એવું છે એમનું? આજે અમે કઈ સુધી અહીંયા આવીને ગયા, બધું આપીને ગયા, તો એમને કોઈ ઓપ્શન નહીં. બે દિવસ, ત્રણ દિવસ, એટલે ત્યાં સુધી અમારે વેટ લેવાની.
કાલે આપણી સોસાયટીના પચીસ થી છવ્વીસ મેમ્બર
પચીસ જણ અમે અહીંયા આવ્યા હતા અહીંયા આગળ, અને મેન આરોપી તો અહીંયા આગળ લાયા જ નથી.
મેઇન આરોપી નહીં લાયા. નિર્દોષ છોકરાઓને ઘાલે અંદર.
અને જે નથી એમને ગાલી દીધા છે ને, એ પેલો અત્યારે ગ- ગમે એમ ગારો બોલી જાય, ગમે એવું વર્તન કરી જાય એટલે ચાલે એવું અમને લેડીઝને?
એટલે પોલીસ કોઓપરેટ નથી કરી રહી.
આ નથી કરી રહી અત્યારે, કોઈ જ કોપરેટ નથી કરી રહી પોલીસ.
તો
ઉપરથી અમારા છોકરાઓને બેસાડીને અમને બધાને બહાર કાઢે છે.
મેઇન આરોપી ક્યારે લાવશે એ પ્રશ્ન પૂછો.
છોકરીની છેડતી કરી છે?
હા, છોકરીની છેડતી કરી એને અત્યારે.
પકડાયા છે?
નથી.
ના, નથી, નાહી ગયો છે, એનો ભાઈ આવ્યો છે.
એને નથી લાયા, જેને
હા, એને નથી લાયા, એને નહીં, એના બાપને નહીં, એના બનાવીને નહીં, ત્રણમાંથી એક નથી લાયા અહીંયા આગળ. એ બધા નાસી ગયા છે ત્રણે. અત્યારે નહીં બોલાવો, નહીં તો અહીંયા જ બેસી જઈશું ભૂખ હડતાલ કરીને.
હમ.
સવાલ એ છે, આપને એવું લાગે પોલીસ પબ્લિકની સેવા કરવાની
નથી સેવા કરતી અત્યારની તારીખમાં. અત્યારે અમે લેડીઝ એકલી છું હું, મારા ઘરની અંદર જેન્ટ્સ કોઈ જ નથી, હું ને મારી છોકરી બે જ.
ભરણ ભરણ વાળી કાલે ભરણ
અને પાછા એવું કે ભરણ આપે છે એટલે પોલીસ વાળા કશું જ ના કરે અમારું, અમને એવી તો ધમકી આલે છે આ લોકો. તો એ વસ્તુ સાચી જ હશે ને કે પોલીસ વાળાને ધમકી ભ- ભરણ આપતા હશે એટલે પોલીસ વાળા એ લોકોનું જ લે ને, અમારું તો લે જ ના ને.
એટલે પોલીસ પોલીસની કામગીરી પર સવાલ થઈ રહ્યા છે.
નહીં, જવાબ તો એ લોકો અમને કે એવું કહે છે.
પોલીસની પોલીસની કામગીરી પર ત્રણ દિવસની કમ્પ્લેન આપવામાં આવી છે બેન,
અરે એવી ધમકી આપે છે અમને મેડમ.
જો સાંભળો,
કાલે કમ્પ્લેન આપવામાં આવી
ત્રણ દિવસની કમ્પ્લેન આપવામાં આવી છે.
અત્યારે પ્રિમાઇસીસમાં તમે અત્યારે અત્યારે આવું ન કરો, બરાબર? તપાસ ચાલુ છે, અત્યારે
નહીં નહીં, શું શું નહીં કરીએ?
શું તપાસ ચાલુ છે
તપાસ ચાલુ છે, આવી રીતે તમે ન કરી શકો.
હા, આ આ બેન જુઠ્ઠું બોલી રહ્યા છે. બેન, તમે જુઠ્ઠું બોલી રહ્યા છે.
એટલે હું તો સીધી રોટલી કર પૂછાવું ફોન કરીને હમણાં.
પેલા આરોપી લેવા નહીં ગઈ પોલીસ કોઈ ને આરોપી લેવા નહીં ગઈ પોલીસ.
શાંતિથી વાત કરો કલ્લા, શાંતિથી વાત કરો બેન, પેલા શાંતિથી વાત કરો કલ્લા, અવાજ નહીં કરવાનો,
બેન, પેલા આરોપીને બોલાવો, પણ આરોપી જ નહીં આવ્યો.
એટલે કે મારો અવાજ નહીં
કોઈની
બરાબર?
કરવાનો,
અરજીની તપાસ
છોકરીની છેડતી થઈ છે બેન?
એટલે અમારી છોકરીની છેડતી થાય
ચાલુ છે, કોઈ
કોઈની છોકરીની છેડતી થઈ છે?
તો ચાલશે એવું?
તો અવાજ નહીં કરવાનો મેડમ.
તમારી દીકરી છે.
સાંભળો, અરજીની અરજીમાં કોઈ એવો છેડતીનો ઉલ્લેખ નથી, બરાબર?
કાલે કરી અરજી, આપ્યા પછી કરી.
પાર્કિંગ બાબતેની અરજી આપીને ગયા છે એ લોકો, બરાબર? હવે અત્યારે લઈને આયા છે, એમાં અરજી અરજી લાવો.
ના, પાર્કિંગ બાબતની નથી. આ પાર્કિંગ કાલે કરી એને છેડતી, કાલથી એને ચાલુ કર્યું છે.
અરજીમાં કોઈ છેડતીનો ઉલ્લેખ નથી, પાર્કિંગનો છે અને નથી.
છેડતીને ઉલ્લેખ નથી કર્યો.
ના, નથી, કા- પરમ દિવસે નથી કરી, કાલથી એ લોકોએ ચાલુ કર્યું.
છેડતી આજે કરી છે.
કરી છે.
તો પછી હમણાં આયા હોય તો હમણાં જ કાર્યવાહી થઈ ને.
કાલે અરજી આપીને આજે છેડતી કરી છે.
ગઈકાલથી એમણે ચાલુ કર્યું આ નાટક.
આજે ફરિયાદ લઈને આવ્યા હોય તમારી પાસે તો તમારી જવાબદારી તમારી જવાબદારી હોય છે.
તો આયા જ નથી, જો હાલ આયા છે અને આવીને બૂમા બૂમ કરી છે, બરાબર?
ટોર્ચરિંગ કરે છે મેડમ, આવતા જતા અમને બધાને ટોર્ચરિંગ કરે છે બે છોકરા.
સાંભળો શાંતિથી, આ મળ્યાય નથી, અહીંયા આવીને બૂમા બૂમ કરે છે. જે આપીને ગયા છે પાર્કિંગ બાબતેનો છે પ્રશ્ન એમનો, એમણે રજૂઆત નથી કરી.
ચલો, પાર્કિંગ બાબતની અરજી આપી, પણ આજે જ કરીએ કે છેડતી
મેડમ, પરમ દિવસે
તો વાંધો ને, આપો તો ખરા.
મને મારવા આવ્યા છે.
તમને મારવા?
હા, મારા ઘરે મારવા આવ્યા.
મર્ડર છોકરાઓના
તમે કેમ પોલીસ સ્ટેશન આવ્યા હતા?
પણ આવી રીતે પ્રિમાઇસીસમાં આવું નહીં
ધમકી આપવા ઘરે
હા,
કરો, પ્રિમાઇસીસમાં આવું નહીં કરો
હા, પ્રિમાઇસીસ નથી, આ પોલીસ સ્ટેશન છે બેન, સરકારી પોલીસ સ્ટેશન છે.
બહાર કાઢો.
બેન, શાંતિથી વાત
સાચું છે તો કેવું પડશે.
મેડમ, મેડમ,
કરો,
આ આ કોઈની
ફરિયાદીઓને બહાર કાઢો
શાંતિથી વાત કરો, બરાબર?
પ્રિમાઇસીસ નથી બેન,
પહેલા.
કોઈ ન સાંભળો એ
પેલા ફરિયાદીને લાવો મેડમ,
આ તમારા ઘરે નથી આયા અમે.
મેડમ, પહેલા ફરિયાદીઓને બહાર કાઢો.
ફરિયાદીને હાજર કરો.
આપણે પોલીસ ચોકીમાં આવીને સામેવાળા આરોપીને
ફરિયાદીઓને શું કરવા બેસાડી દીધા છે?
અરે ભાઈ, તપાસ ચાલુ છે,
પૂછ્યું કે તું મારા છોકરાને કેમ ધમકી આપવા મર્ડર કરે?
તપાસ ચાલુ છે. પેલા અડધો અડધો પોણો કલાક થયો, પેલા બે હજુ મળ્યા જ નથી.
તો પોલીસ વાળા મારા છોકરાને જ દબ્યા, અમને કે બેસાડી દો. કે અમે કહેવા આવું ગુનો છે?
સ્ટેટમેન્ટ તો લે ને, સ્ટેટમેન્ટ તો લે ને.
સ્ટેટમેન્ટ લીધા એના પહેલા બેહાડી દીધા છે આઈને તરત જ.
પોલીસ ચોકીમાં સામે કહેવા આવું ગુનો છે કે મર્ડર કરવાની ધમકી આપો તો હાથ પગ તોડી નાખવાની ધમકી આપો તો કહેવા
એ લોકોને બહાર કાઢો પહેલા.
બેન, મર્ડર કરવાની ધમકી
આવીએ તો અમને બેસાડી દો.
કોણે નથી
આપે છે,
અમારી
સાંભળ્યા?
મેડમ વાત સાંભળો, અને
મર્ડર કરવાની ધમકી આપે છે બેન.
અરે ભાઈ, આ પાર્કિંગ ની આપીને ગયા છે અરજી, અમારા હાથમાં
એ કહેવા આવીએ તો પોલીસ વાળા અંદર બેસાડી દે તમને.
આજે મારા ઘરમાં ઘૂસીને મારા પપ્પાની સામે મારા પપ્પાની સામે એ લોકો મારે છે.
અરજી છે. એ તમે હમણાં આયા છે, આ હમણાં આયા છે અને હાલમાં તપાસ ચાલુ છે,
પણ હમણાં આવે તો અમને બેસાડી દે.
મેડમ, મેડમ, આરોપી તો બોલાવો,
બરાબર? એ તપાસ
આરોપીને બોલાવો પહેલા.
હાજર કરો, હાજર કરો.
ચાલુ છે, તપાસ ચાલુ છે ભાઈ.
આરોપી ક્યાં છે?
પહેલા
આરોપી, આરોપી ક્યાં છે મેડમ? કોણ લેવા ગયું?
ફરિયાદ તો આપો, ફરિયાદ તો આપો
નામ નામ બોલો, નામ બોલો, કોણ લેવા ગયું?
મેડમ, કલાક થઈ ગયો પણ હજુ એ મળ્યા જ
નામ બોલો,
ભાઈ.
નથી.
પાર્કિંગ ની આપીને ગયા છે ને આવીને હમણાં આયા છે એ લોકો, બરાબર?
કોણ લેવા ગયું? કોણ લેવા ગયું? કોણ લેવા ગયું મેડમ? નામ આલો મેડમ, નામ આલો
પાર્કિંગ ની અરજી આપીને ગયા છે, હમણાં આયા છે અને આવીને આવું બૂમા બૂમ કરે બિલકુલ વ્યાજબી નથી. સહકાર આપો તપાસમાં.
મેડમ, નામ આલી દો એકવાર. કોણ લેવા ગયું? નામ આલી દો. આરોપી લેવા કોણ ગયું?
આપણે પહેલા પૂછપરછ
નામ આપો.
આરોપીને લેવા કોણ ગયું છે?
કરીને છેડતી બાબતે.
તમારા ન્યૂઝથી હર્ષવર્ધન સાહેબને ખબર પડે કે તમારા કાયદા કેટલા અમલમાં.
આરોપીને લેવા કોણ ગયું છે?
ધમકી આપવાવાળાના બાર કલાકમાં ઉઠાઈ લ્યા.
એ લોકોને કેમ બેસાડી દીધા? કશું લેવા નહીં ગયું.
અહીં તો ધમકી આપે અને કમ્પ્લેન કરવા આવીએ તો અંદર બેસાડે તમને અને ગુંડાઓને બહાર છોડવામાં આવે.
કરીશું અમે બે છેડતીના મામલામાં આરોપીને લાવતા હર્ષ સંઘવીના હું
તો આ જ ન્યાય છે? હર્ષ સંઘવી સાહેબનો આ જ ન્યાય છે કે ગુંડાઓને છૂટા છોડો, મર્ડર કરે?
આરોપી કઈ છે? આરોપી લાવો, આરોપી. આરોપી લાવો. અરે તમે લખવા દો છો, તમે લખવા દો છો અરજી. અંદર ખોટા ઉભા રહેવા.
તમે અંદરથી તો બહાર કાઢી મેકો. તમે કમ્પ્લેન આપવા આવીએ તો બહાર કાઢી મેકો છો.
કરો આવું બૂમાબૂમ કરવાથી
પણ કમ્પ્લેન આપવા આવીએ તો બહાર કાઢી મેકો તમે.
આ જો, એટલે નહીં બોલાતું.
મેડમ, પેલા ફરિયાદીઓને
એટલા અવાજ આવો નીકળે.
ફરિયાદીઓને અંદર બેસી દે છે અને આરોપીને પેલા અરજી લે. તમે સો નંબર પર ફોન કર્યો.
પણ આપો ને તમને.
આરોપી તો આયા નથી.
આરોપી કઈ છે મેડમ? આરોપીનો જવાબ આપો.
એ કરો છો તો
અરજી તો આપો પેલા.
પણ અરજી અપાવતા પેલા તો અંદર બેસાડી દે છે મને.
મેડમ, કશું
સો નંબર ડાયલ કરો મેડમ.
લખે છે ભાઈ.
મેડમ, સો નંબર કેમ ડાયલ કરવાનો મેડમ? સો નંબર કેમ ડાયલ કરવાનો?
સો નંબર
સો નંબર ડાયલ
આરોપી ખોવાઈ જાય ત્યારે આરોપી નહીં બોલાવવાનો? સો નંબર, સો નંબરની ગાડી આરોપી નહીં બોલાવતી મેડમ?
આ બિલકુલ વ્યાજબી નથી, બરાબર?
પણ તમે મને જવાબ આપ્યો તો ને મેડમ.
મેમ, આઈનો એ મને વ્યાજબી નથી લાગ્યું.
ન્યાય માટે આવે છે.
તમારે અમને વ્યાજબી નથી મળ્યો.
તમારી પાસે ન્યાય માટે આવે છે તો ન્યાય આપવાનો.
તમે ગુંડાઓને ફેવર કરે છે અહીંયા.
કોણે ફેવર?
અરે, અમારા છોકરાને બેસાડી દીધા, મજાની કમ્પ્લેન કરવા છે કે અમારા છોકરાને બેસાડી દો આવું.
અરજી આપે છે ભાઈ.
હું ગુનો છે?
અરે, આવું થોડું હોય.
એમનો હું ગુનો છે મેડમ? અંદર કેમ બેસાડે અમારા છોકરાઓને? અને આરોપી તો તમે લાવતા નહીં.
ફરિયાદીને આરોપી બનાવી દીધા બેન તમે.
આરોપી તો ગાયબ છે.
પોલીસ વાળા એવું કહે છે કે આ ગાડી લેવા ગઈ છે.
ગાડી
છેલ્લા એક કલાકથી કોઈ મળ્યું જ નથી.
અરજી આપ્યા વગર અરજી તો આપો.
આ કરો ને બેન, રેકોર્ડિંગ આ Media છે.
અરજી તો આપો
છે જ મેડમ.
સો નંબર પર
લેખિત આપવું પડે.
સો નંબર
આરોપીનું નામ
સો નંબરની ગાડી આરોપીને કેમ ના લાવી મેડમ?
એ બેને બહાર કાઢ દો, એ બેને બહાર કાઢ દો. આરોપી આવશે એટલે મૂકી દેશે.
આરોપી આવે એટલે આવશે અંદર.
ભાઈ, સહકાર આપો. આવી રીતે બૂમાબૂમ નહીં કરો, બરાબર?
સહકાર આપો.
તમે મળ્યા મને? તમે મળ્યા મને?
તમે હમણાં આયા. તમે હમણાં જ આયા.
અહીંયા જ ઊભી છું ભાઈ.
ના, ના.
કોઈ નથી બેન,
મળ્યા મને?
તમે હમણાં જ આયા મેડમ.
તમે હમણાં જુઠ્ઠું ના બોલશો મેડમ.
મારા આયા પછી તમે મેડમ આયા.
સો નંબર, એક મિનિટ.
સો નંબર પર કમ્પ્લેન કરી છે.
સો નંબર ડાયલ કરવાનો હું મતલબ આરોપી છોડીને જે એને કરતા એના કરવા આવે. સો નંબરની ગાડી શું કરવા આવે?
હા, તો હું આપું છું ને. ચલો, અત્યારે હું આપું છું.
આપો.
તો સો નંબરની ગાડી આવી શું કરવા? સો નંબરની ગાડી આવી શું કરવા?
કાગળ પર નહીં આપ્યું ત્યારે તમે ફરિયાદીને અંદર બેહાડી દીધું. એ કઈ
એ એપ્લિકેશન આપે છે.
એ તમે મને કહો પહેલા.
એપ્લિકેશન આપે છે, બરાબર? સામ સામે એપ્લિકેશન આપે છે.
પેલા જે ફરિયાદ લઈને આયા છે એની ફરિયાદ લેવાની હોય ને.
અરે કાંઈ વાંધો નહીં, લેશું. કોણે ના પાડી છે તમને? કોઈ ના પાડી?
સો- એક મિનિટ, બધા સો નંબરની માહિતી, સેવાનો મને માહિતી આપો મેડમ.
સાહેબ, આ કાયદાની નહીં સમજી શકતા.
હા. આપી દો, તમે આપી દો. તમને કોણે ના પાડી?
અમને કાયદાનું જ્ઞાન નહીં, તમે સમજાવો. તમે કાયદા ભણીને આવેલા છે, અમે ખોટા સાથે ખોટા.
એના વિડીયો છે ને, વિડીયો, પેલા વિડીયો.
વિડીયો લાવી દો બધા.
વિડીયો લાવ.
ફોન કે છે? હા, આમાં છે વિડીયો.
સો નંબરની ગાડી આને
આયલા આયલા વિડીયો આઈ બતા.
હલો.
ઓય. ના, અમને બધા.
અહીંયા મીડિયામાં વિડીયો આપ.
શૂટિંગમાં છું.
આ લોકો એવું કે કે કઈ કરે ને પછી કહેવાનું તો આપણે છોકરીનો રેપ થઈ જાય પછી રેપની કમ્પ્લેન લખાવવા.
પેલો હે ને, પેલો લાકડી લઈને આવ્યો તો બતાવો ને, એ કેવો સારો બેઠો છે.
ત્રણ દિવસથી ફરજ કૌશરભાઈ લાકડી લઈને ત્રણ દિવસથી. તારે અમારે પોલીસ સ્ટેશન આવવું પડ્યું ને.
અને રોજ જોર જોરથી ગાળો ન ગાયનો એવું વગાડે અને નાના છોકરાઓને ગાળો બોલે છે.
એવું? કોણ છે? એનું નામ શું છે?
રોહિત.
રોહિત. પેલો બ્લેક ટી-શર્ટ વાળો?
હા, એનો મોટો ભાઈ બી છે કે.
એવું? અચ્છા. સવાલ એ છે દર્શક મિત્રો કે પોલીસ પાસે જનતા જ્યારે કોઈ પણ કમ્પ્લેન લઈને આવે, એ કમ્પ્લેન લઈને આવ્યા છે એમને જ બિહાર દેવામાં આવ્યો છે. આ ક્યાંનો ન્યાય છે? લક્ષ્મીપુરી લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનનો આ કિસ્સો છે. છોકરીની છેડતી કરવામાં આવે છે અને છોકરીની છેડતી કરવામાં આવે છે અને છોકરીના જે લોકો છે અહીંયા ફરિયાદ લઈને આવે છે એ ફરિયાદીને બેહાર દેવામાં આવે છે.
ઈશારા કરતો હતો. આ છોકરો જ નાસી ગયો છે અને આ જ આરોપી છે અને આ લોકો કોઈ એને પકડવા નથી.
હા, તમે સો નંબરની ગાડી તો કમ્પ્લેન આપી
એટલે આધાર વગર
એટલે તમારું કહેવાનું મેડમ એવું છે કે પછી તમે કમ્પ્લેન લો.
પછી કહેવાનું. રેપ થઈ જાય પછી
લખીને આપો તો ખરા આરોપી.
આ તો પણ કેમ લખતા નથી? લખવા હું રેડી તો છું.
લખવા માટે બોલાવીએ છીએ તમને.
હું લખાવવા માટે તો રેડી છું.
તો લખાવો, તમને કોણે ના પાડી?
છું ભાઈ.
બૂમા બૂમ કરો છો તમે, એના કરતા આરોપીની વિગત આપો તો આગળ કાર્યવાહી થાય.
બરાબર કાર્યવાહી કરો
તમે એવું કહો છો કે પહેલા ફરિયાદ લખો, તો તમે ફરિયાદીને તો બેસાડ દો છો, પછી શું અમારે લખવાનું?
જોઈએ ને ભાઈ.
ફરિયાદીને તો બેસાડ દો છો, પછી શું ફરિયાદ કરવાની? એક આરોપી છે, બે ફરિયાદી છે.
બરાબર, આરોપી છે અને આ નથી આરોપી, એમને તમે કેમ બેસાડો?
તો વળી.
એટલે તમારું કહેવાનો મતલબ કે આ એનું ઉપરાણું લઈને આવે એટલે એ નિર્દોષ ને આ આરોપી એવું?
હા, એ પેલા યોગેશભાઈ એકલાના અંદર બેહાડે ને અમે બધાને બહાર કાઢી મૂક્યા આ લોકોએ. યોગેશભાઈ એકલાના અંદર બેહાડે.
તો તમારે અંદર આવી જવું હતું ને એ વખતે.
એટલે તમે સમજો છો હું આમ આમ જનતા ઠેવા કરી દેવાની એવું. અને મને જવાબ આપો, આરોપી લેવા કોણ ગયું? તમારા બે છોકરાઓ અંદર
ફરિયાદ આપો પછી આરોપી આવી જાય.
હા, બરાબર, તમે ઊભા રહો છો કેટલી વાર?
સો નંબર પર તો આપી હતી સાહેબ કમ્પ્લેન, સો નંબર પર તો કમ્પ્લેન કરી.
હા, અમે બહારથી લઈશું બેન. હા હા, બહારથી લઈશું. કઈ કઈ નહીં બેન. ખરેખર સવાલ દર્શક મિત્રો એ ઊભા થઈ રહ્યા છે કે જે રીતે પોલીસની કામગીરી છે, ઘણીવાર એવું થાય છે કે પોલીસના જે કામગીરી છે એના પર હવે સવાલ ઊભા થઈ રહ્યા છે. જે ફરિયાદી હતા એમને આરોપી બનાવી દેવામાં આવ્યા. લોકો આટલું બધું કહી રહ્યા છે છતાં પણ અહીંની જે પોલીસ છે, આપ જોઈ રહ્યા છો, અહીંની જે પોલીસ છે લોકો સાથે દુર્વ્યવહાર કરી રહી છે. લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફ દ્વારા અહીંયા આગળ અત્યારે આપ જોઈ રહ્યા છો, આ આ પોલીસ છે, આપણા Gujarat ની પોલીસ છે, આ Vadodara ની પોલીસ છે.
હવે મીડિયાને બી એવું કહે છે કે બહાર જાઓ. ખરેખર હર્ષ સંઘવી સાહેબ પાસે બી આ સમાચાર જવા જોઈએ. લોકોને હર્ષ સંઘવી સાહેબ એવું કહે છે કે તમારી તમામ સમસ્યાઓ સાંભળવામાં આવશે, પણ અહીંયા આમ માણસની કોઈ કદર નથી. આજ જે છેડતી જે છે એ કોઈ નેતા સાથે, કોઈ અધિકારીની છોકરી સાથે જો છેડતી થઈ હોત ને તો અત્યારે તમામ તંત્ર દોડતું થઈ ગયું હોય, પણ અત્યારે કોઈ પણ વાત જે છે સાંભળવામાં નથી આવી રહી, જેના કારણે હાલ અત્યારે આપ જોઈ રહ્યા છો કે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનનો આ વિવાદ છે. અને જે રીતે હવે શ્રીરંગ આયરે પણ અહીંયા આગળ આવ્યા છે, નગરસેવક, એ પણ વાત કરશે. તમને એવું નહીં લાગતું કે હવે ન્યાય મળવું અઘરું થઈ ગયું કે આજ આજ
આવા Gujarat ની અંદર ન્યાય જ નહીં મળતો ક્યારે બી. કોઈ તકલીફમાં જ પબ્લિક એટલી છે કે કોઈના ન્યાય ગુંડાઓને જ છૂટા છોડવામાં આવે છે, ગુંડાઓનું જ પેલું સમજવામાં આવે છે અને ફરિયાદીને ક્યારેય ન્યાય નહીં મળતો. ફરિયાદી માટે જ્યારે કમ્પ્લેન કરવા જાય તો આરોપી છૂટા છૂટાય અને ફરિયાદી અંદર બેઠેલો હોય.
પાછો અંદર અંદર બેઠો બેઠો ધમકી આલે છે. બહાર આય તઈ બધા મારા બાપાને કેવી રીતે હાથ લગાવે છે?
જો પોલીસ ચોકીની સામે પોલીસ સ્ટેશનની અંદર એ ધમકી આપે તો પોલીસ કઈ કરતી નહીં. પોલીસ સ્ટેશનની અંદર ધમકી આપવામાં આવે.
પ્લીઝ અહીંયા બંધ કરો, પ્લીઝ પ્લીઝ.
ના બેન, અહીંયા તો નહીં બોલી શકો, અહીંયા નહીં બોલી શકો બેન.
બેન, પોલીસ સ્ટેશનમાં એવું નહીં તમે કરી શકો, બરાબર?
આ બહાર રોડ પોલીસ સ્ટેશનની બહાર લઈ રહ્યા છે, ચાલુ જ રહેશે.
કાર્યવાહી હાલમાં ચાલુ છે. નહીં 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 નહીં, કાર્યવાહી ચાલુ છે, કાર્યવાહી ચાલુ છે, પ્લીઝ.
કેમેરો બંધ ના કરો મેડમ, પ્લીઝ કેમેરો બંધ ના કરો મેડમ. આ ખોટું કરી રહ્યા છો, Media સાથે મગજમારી ના
કાર્યવાહી ચાલુ છે. નહીં નહીં, કાર્યવાહી ચાલુ છે.
અંદર કેટલી
કરો.
ના,
દાદાગીરી મારે છે છોકરો જોવો, અંદર કેટલી દાદાગીરી મારે છે તે છોકરાની દાદાગીરી ચલાવે છે. હું કહેવા જાઉં તો મને ધક્કા મારીને બહાર કાઢી જો. આ લોકોની દાદાગીરી જો પોલીસોની.
પરિવારને ન્યાય મટા મળે એ એના માટે સ્થાનિક લોકો પણ આવ્યા છે. પણ સવાલ હવે એવું છે કે પોલીસ હવે એવું કહી રહી છે કે તમે અહીંયા શૂટિંગ ના કરી શકો છો.
ખાલી ખાલી નામ બદનામ કર્યું છે.
સવાલ ઘણા બધા ઉભા થઈ રહ્યા છે.
ઘરમાં બધું છે ઘરમાં, એવું નહીં કે મારો છોકરો વાંઢો છે. અમે કામ ધંધા વાળા માણસો છીએ, બધા થઈને અમને દબાવે છે, બધા.
ચલો તમે બેન સાઈડમાં જતા રહો. ચલો, કામ વગરના બધા જતા. અને પ્લીઝ તમે બંધ કરી દો. કાર્યવાહી હાલમાં ચાલુ છે, બરાબર?
મેડમ તમે બંધ ના કરી શકો બેન.
કાર્યવાહી ચાલુ છે. આવી રીતે તમે કાર્યવાહીને લાઈવ કરો એ નહીં ચાલે.
મારું મારું શૂટિંગ મારું શૂટિંગ રહેશે, ચાલુ રહેશે.
ના, બિલકુલ નહીં ચાલે.
આ પરિવારને ન્યાય નહીં મળે ત્યાં સુધી અહીંયા જ રહીશ બેન.
કાર્ય ન્યાય હજુ અત્યારે રિપોર્ટ થયો છે, બરાબર?
આ પરિવારને ન્યાય મળવું જોઈએ બેન.
આરોપી હજુ નહીં આવ્યો, આરોપી હજુ આવ્યો જ નથી.
અત્યારે અત્યારે રિપોર્ટ થઈ રહ્યો છે, ચાલુ છે.
સો નંબરની ગાડી આવી તો આરોપી વગર જે ફરિયાદી હતો ને એને લઈને આયા. આરોપીને હજુ શોધી નહીં શકે, લાયા નહીં અને અલ્લાહ તલ્લા કરે છે.
ભલે આવી રહ્યો, ચલો ત્યાં બંધ કરો પ્લીઝ.
કેટલી સો વાર પૂછ્યું, સો વાર
અહીંયા લાઈવ તમે નહીં કરી શકો, બરાબર?
નહીં નહીં નહીં
પૂછ્યું તો હજુ
પોલીસ સ્ટેશનના
બેન, પ્લીઝ.
આરોપીને કોણ લેવા ગયું છે તો જવાબ નહીં મળતો.
પ્રિમાઇસીસની અંદર બેન, આ બિલકુલ વ્યાજબી નથી. તમે
સવાલ એ છે દર્શક મિત્રો, આ મીડિયાનું અવાજ દબાવવાનો હવે પ્રયત્ન થઈ રહ્યો છે. જે પરિવારને ન્યાય માટે અમે લોકો આવ્યા છે, પણ એ પરિવારને ન્યાય નહીં આપવામાં આવ્યા, ફરિયાદીને આરોપી બનાવી દેવામાં આવ્યો છે. સવાલ એ છે કે અત્યારે લોકો ન્યાય માટે પોલીસ સ્ટેશન જતા હોય, પણ અત્યારે જે પોલીસ પર ભરોસો હતો લોકોનો, હવે ભરોસો પણ ધીરે ધીરે ઉઠવી રહ્યો છે. કેમ કે જે રીતે આપ જોઈ રહ્યા છો કે જે ન્યાય માટે પરિવાર અહીંયા આગળ પોલીસ સ્ટેશન આવ્યું હતું, લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન આવ્યું હતું, પણ હાલ કોઈને ન્યાય નથી મળ્યું. જે ફરિયાદી હતા એ ફરિયાદીને જ આરોપી બનાવી દેવામાં આવ્યા છે અને પોલીસ સ્ટેશનની અંદર જ મારવાની ધમકી આપે છે. શું કહેતા હતા એ?
અંદર પોલીસ વાળાની સામે એવું કહે છે કે હું આને બતાવી દઉં, મારી દઉં છું એવું. પોલીસ વાળા કશું નહીં કરી રહ્યા. પછી મેં મેં બોલવા જાઉં છું કે બહાર બહાર એને કાઢો, એ કેવી રીતે મારે છે બતાવો, તો એ પોલીસ વાળા મને બહાર કાઢે છે, મને અંદર બેહાડવાની ધમકી આપે છે કે તને બી બેસાડ દઈશું જોડે.
સવાલ દર્શક મિત્રો એ છે કે હવે પરિવાર ન્યાય માંગે તો કોની પાસે માંગે? આપણે કોઈ પણ કમ્પ્લેન કરવી હોય તો પોલીસ સ્ટેશન જવાનું હોય, પણ હવે પોલીસ સ્ટેશનમાં જ ફરિયાદ લેવામાં નથી આવતી. પોલીસ સ્ટેશનમાં તો પીઆઈ એવું કહે છે કે તમે બહાર જતા રહો, અહીંયા શૂટિંગ ના કરો. આવા આવા સવાલ હવે Media ને પણ કરી રહ્યા છે. દર્શક મિત્રો, ખરેખર સવાલ એ છે કે જે રીતે આપણા રાજ્યના ગૃહ પ્રધાન હર્ષ સંઘવી સાહેબ એવું કહે છે કે ન્યાય તમામને મળશે, કોઈ પણ ચબરબંધીને છોડવામાં નહીં આવે, તો આવા ચબરબંધીઓને કેમ છૂટા મૂક્યા છે? આજે એક છોકરીની છેડતી થઈ છે, છોકરીનું છેડતી થાય છે, એ છોકરીના પરિવારવાળા અહીંયા આગળ આવે છે અને એ પરિવારને ન્યાય અપાવવાની જગ્યા પર એમને જ બેસાડી દેવામાં આવે છે.
ભરણ લે છે,
આ ક્યાંનો ન્યાય છે? સવાલ મારા મનમાં હશે, સવાલ તમારા મનમાં હશે. તમે પણ કોમેન્ટના માધ્યમથી જણાવજો કે આ પરિવારને ન્યાય મળવું જોઈએ કે નહીં. કેમ કે છોકરીની છેડતી થઈ છે એટલા માટે આ છોકરીના પરિવારના જે લોકો છે એ હાલ અત્યારે પોલીસ સ્ટેશન આવ્યા છે. પોલીસ સ્ટેશનને પોલીસ સ્ટેશનમાં ન્યાય મળે એટલા માટે આવ્યા છે. હું આશા રાખું હું આશા રાખું છું હવે રાજેશભાઈ આયરે પણ અહીંયા આગળ પહોંચ્યા છે. જે રીતે આ
સો નંબર પર કમ્પ્લેન કરી હોય ત્યારે જ હતો.
પોલીસ સ્ટેશનની અંદર ધમકી આપે છે સાહેબ, મારવાની પોલીસ સ્ટેશનની ધમકી આપે છે.
સો નંબરની સેવાનો લાભ શું અમને?
પણ આ બધું કરવું કે કામગીરી કરી, આમાં ઘર્ષણ
અહીંયા જ આવી ધમકી આપતા હોય તો આગળ જઈને શું કરશે ભાઈ? પોલીસ ચોકીની અંદર અમને ધમકી આપતા હોય છે ભાઈ,
શું કહેવા શું કહેતા હતા પોલીસ સ્ટેશનમાં?
કે અહીં મર્ડર કરી નાખીશું મારી, તો અહીં આવી ધમકી આપતા હોય પોલીસ સ્ટેશનમાં તો બહાર શું કરે ભાઈ?
હમ રાજેશભાઈ બી પહોંચ્યા છે, એમની સાથે પણ વાત કરીશું. રાજેશભાઈ, પરિવાર ન્યાય માટે આવ્યો હતું, એક છોકરીની છેડતી થઈ છે અને ફરિયાદીને જ બેસાડી દેવામાં આવ્યા છે.
કોઈ સંજોગોમાં અમારા વિસ્તારમાં આવું ચાલે નહીં. મા દીકરીઓ પહેલી છે. અહીં દસ દસ હજાર બહેનો પ્રવાસમાં પણ જાય છે, ગૌરીવ્રતમાં જાય છે. કોઈ પણ કોઈ પણ વિષય હશે, કોઈને છોડવામાં નહીં આવે. પોલીસ સ્ટેશનને કહી દીધું છે, પોલીસ એમની કામગીરી કરશે. એટલે દીકરી જે કહેશે એ બધું થશે, એમાં કોઈ મિલમેક નથી. એટલે જ હજુ અમે પહોંચ્યા છે. વિષય શું છે આગળ જોઈને કોઈને પણ નહીં. અને અમને ખબર છે કે જ્યાં સુધી મા બાપને અને પોલીસ જોડે બી અમને અમે વાત કરીએ છીએ, હજુ અમને જ પહોંચે છે.
રાજેશભાઈ, આ છે ન્યાય માટે છોકરીને ન્યાય અપાવશે. શ્રીરંગ આયરે પણ અહીં આગળ આવ્યા છે. શ્રીરંગભાઈ, શું કહેશો, જે રીતે અત્યારે એક છોકરીની છેડતી થઈ છે એના પરિવારને જ બેસાડી દેવામાં આવ્યા છે?
વ્યાજબી નથી આ બિલકુલ, બરાબર? તમે આ લાઈવ કરો છો એ બિલકુલ વ્યાજબી નથી, સમજો તમે.
એટલે અમને
તમારા પોલીસો છે ખરા વ્યાજબી?
સો નંબરથી હજુ રિપોર્ટ કર્યું જ છે, કાર્યવાહી ચાલુ છે અને આ
બેન, તમે એની મારી વાત સાંભળો
અમારા
તમે આવું લાઈવ
બેન,
બેન,
કરો બિલકુલ
તો
એમની નહીં,
છોકરાઓ વગર
બેન તમે તમે શું
હજુ
અંદર ગાલે
તમે શું ઈચ્છો છો કે આ આ વધારે કિસ્સો થઈ જાય મોટો ત્યારે તમે આ?
સો નંબર થી આયા જ છે એ લોકો. અમે કીધું જ નથી એવું.
રેપ થઈ જાય પછી લખાવા આવવાનું? એમને કહેવાનો મતલબ સાફ હતો.
બેન, બેન, બેન,
એમને શું કીધું? થઈ ગયા પછી કમ્પ્લેન આપવાની, કમ્પ્લેન આયા પછી અમારાથી થાય, છેડતી કર્યા પછી રેપ કરી લે પછી એ કરવાના છે.
તમે મારી વાત સાંભળો, તમે તમે બેનને કીધું છે ને, તમે
આરોપીની વિગતો તો આપવી
કમ્પ્લેન લખાવો,
ફરિયાદ
પડે ને.
તમે ફરિયાદ લખાવો.
તમે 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 તમે
તમે
અને બિલકુલ વ્યાજબી નથી આ.
લખાવજો.
તમે પોલીસ સ્ટેશન, ના ના ના, બિલકુલ નહીં.
બેન વ્યાજબી નહીં, તમે Media ને ના રોકી શકો બેન. અમે પોલીસ ભવનમાં જઈને લાઈવ કરીએ છીએ.
ના, આવી રીતે ના ના, હું લાઈવ તમે નહીં કરી શકો, બરાબર?
હું તમારી પ્રિમાઇસીસમાં નથી, અહીંથી કરીશ મેડમ.
અમારી કાર્યવાહી ચાલુ છે અને તમે એમાં છે ને હસ્તક્ષેપ કરો છો.
તો ચાલુ કરો ને તમારી તમારી કાર્યવાહી ચાલુ રાખો બેન.
ના, બિલકુલ નહીં.
તમારી કાર્યવાહી ના નહીં, કાર્યવાહી ચાલુ રાખો.
તમે સમજાવો,
સોરી બેન, હું બંધ નહીં કરું બેન, હું લાઈવ બંધ નહીં કરું બેન.
તમે એમને સમજાવો.
મને અંદર રાખી દો જેલમાં, જેલમાં મને નાખી દો, હું નહીં બંધ કરું, હું બંધ નહીં કરું બેન. અહીંયા ચાલુ રહેશે, પરિવારને ન્યાય નહીં મળે ત્યાં સુધી. શું કહેશો શ્રીરંગભાઈ, તમે બી આયા છો પરિવારને ન્યાય અપાવવા?
મેં વિસ્તારના કાઉન્સિલર તરીકે જ્યારે અમને વિસ્તારના લોકો દ્વારા જાણ થઈ અને તાત્કાલિક અમે અહીંયા પહોંચ્યા છે. છોકરી દ્વારા કહેવામાં આવ્યું છે કે મારી છેડતી કરવામાં આવી છે. મેં અંદર જઈને જ્યારે વિષયને જાણ્યો છે તો બે દિવસ અગાઉ પણ એમને લિખિતમાં પાર્કિંગ મુદ્દે અરજી આપી હતી અને હાલમાં છેડતી માટે પણ તે લોકોએ અહીંયા કમ્પ્લેન લખાવવામાં આવ્યા. હું જ્યારે અંદર એન્ટર થયો તો જે ભાઈ છે એમના દ્વારા અંદર ખુલ્લેઆમ જેવી રીતે આપણે બતાવ્યું તમે કે દાદાગીરીથી ને વિષય કોઈ પણ હોય પણ જ્યારે જ્યારે કમ્પ્લેન કરી હોય તો એના પર બી જે ફરિયાદ કરતા હોય એમની ફરિયાદની સાંભળવાની હોય, સો નંબર ડાયલ કરી હોય તો એની સો નંબરની વ્યાજબી જવાબ આપવાનો હોય, ત્યારે એમને જવાબ આપ્યા કરતાં જો ફરિયાદીને જ અહીંયા પોલીસ એ થાય તો જે આરોપી છે એના પર કાર્યવાહી કેમની થઈ, આખો વિષય જાણીને આગળ જે પણ ન્યાય આપવાનો થશે અમે તેમની સાથે છે ને હરદમ આ વિસ્તારને ન્યાય મળે તેવા પ્રયત્નો અમારા માધ્યમથી થશે.
દાદાગીરી પરિવારને જ બેસાડી દેવા. દર્શક મિત્રો, શ્રીરંગ આયરે છે, કહી રહ્યા છે કે પરિવારને ન્યાય મળશે ત્યાં સુધી એ બી અહીંયા જ રાખે છે. પણ સવાલ એ છે કે દર્શક મિત્રો, કોઈ પણ એક આ નાનો છોકરો બી સમજી શકે છે, બેટા પોલીસમાં ફરિયાદ કરવા આવ્યા તો પોલીસે સપોર્ટ કરવો જોઈએ તમને?
કરવો જોઈએ, કરવો જોઈએ, કરવો જોઈએ, કરવો તો જોઈએ ને પોલીસને.
હા હા, તો શું કર્યું પોલીસ, શું કરે છે?
હજુ કઈ કર્યું નહીં પોલીસે.
એવું કશું સપોર્ટ નહીં કરતા અને તમારા લોકોને જ બિહાર દીધા.
હા.
હા, અરે ફરિયાદ કરવા આવ્યા એને?
એના ભાઈને જ બેસાડી દીધો છે. હા, ફરિયાદ કરવા આવ્યા હતા, આગળ બધું કહેતા હતા એટલે એને પકડીને બેસાડી દીધો અંદર.
હા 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 હા,
હા, પાછા અંદર ઊભા ઊભા ધમકી આપે, તને મારી લઈશ ને એવું કહીશ, પોલીસ વાળાની સામે લોકો.
પોલીસની સામે જ કે છે.
હા.
બોલો, વાહ.
પોલીસ સ્ટેશનની અંદર ધમકી આપે છે તો પોલીસ વાળા કશું કહેતા નથી.
હમ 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 દર્શક મિત્રો, આ છે આપણા તંત્ર અને આ છે આપણા હર્ષ સંઘવીની વાતો. મને એવું તો લાગી રહ્યો છે કે હર્ષ સંઘવીનો જે ડર છે અને પોલીસનો જે ડર છે એ અસામાજિક તત્વોમાં અને બુટલેગરોમાંથી નીકળી ગયો છે, જેના કારણે જ હવે આ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન જે પોલીસ સ્ટેશન છે એ પણ હવે Media ને એવું કહે છે કે તમે અહીંયા પ્રિમાઇસીસમાં શૂટિંગ ના કરી શકો. કોઈ મોટો હાદસો થઈ જાય ત્યારે આપણે પોલીસ કમિશનરના ત્યાં પોલીસ ભવનમાં જઈને શૂટિંગ કરીએ છીએ. હવે મને ના પાડતા હતા, મેં તો કીધું કે જ્યાં સુધી પરિવારને ન્યાય નહીં મળે ત્યાં સુધી હું બંધ નથી કરવાનો. મારો વિડીયો જર્નલિસ્ટ રવિ સિંધા ને પણ ઘણીવાર કહેવામાં આવ્યું કે બંધ કરી દો, બંધ કરી દો, પણ મેં જે લાઈવ છે એ નથી બંધ કર્યો, કેમ કે જ્યાં સુધી આ પરિવારને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ પરિવાર સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝ ઊભો રહેશે અને એમને ન્યાય મળશે ત્યારે જ આ સ્પાર્ક ટુડે ન્યૂઝ અહીંથી હલશે. દર્શક મિત્રો, સવાલ તમારા મનમાં હશે, ઘણી વાર એવા હોય કે આપણે પોલીસની પાસે જઈએ તો પોલીસ આપણી મદદ કરશે, પણ હવે આ ઊંધું થઈ રહ્યું છે. આ Gujarat પોલીસ છે, આ Vadodara પોલીસ છે અને આ પોલીસના રાજમાં આવી સ્થિતિ થઈ રહી છે. ઘણીવાર આપણે જોયા હશે કે મારામારીના બનાવ, ખુલ્લેઆમ દેશી દારૂ મળી રહ્યો છે, ખુલ્લેઆમ દારૂ મળી રહ્યો છે. હા, દારૂ પીને આવ્યો?
હા, પીને આવ્યો હતો ને દંડો લઈને બધાને ધમકી આપતો હતો.
ઓહો,
હા, પછી પેલો મારો ફ્રેન્ડ મારો ફ્રેન્ડ છે ને, એના પપ્પાને બી એમ તેમ ધમકી આપતો હતો અને બીવડાવતો હતો.
એવું?
હા હા, દારૂ પી પીધેલો જ હતો.
અચ્છા, દારૂ પીને જ આવ્યા હતા. હમ હમ હમ.
અને મારા ભાઈને એવી ધમકી આપી કે રસ્તામાંથી ઉઠાઈ જશે ને મર્ડર કરી દઈશું.
બાપરે, કોણે એવું કીધું?
પેલો રોહિત છે ને, એનો ભાઈ, મોટો ભાઈ, એ લાય.
હા, અચ્છા, મર્ડર કરી નાખશે.
હા.
બોલો. હા હા. સવાલ દર્શક મિત્રો એ છે કે જાહેરમાં આવું કે કે તારા ભાઈને ઉઠાઈ જઈશું અને તારા ભાઈનું મર્ડર કરી નાખીશું, આવી પરિસ્થિતિનું નિર્માણ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાં થઈ રહ્યો છે અને લક્ષ્મીપુરા લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના જે પોલીસવાળા છે એ ઉપરથી પરિવારને પ્રેશર નાખે છે, મીડિયાને પ્રેશર નાખે છે. ખબર નહીં આ કોની સાથે સાંઠગાંઠ થઈ હશે. એ સવાલ ઘણીવાર તમારા મનમાં ચાલતા હશે કે મારા મનમાં ચાલે છે કે આ સાંઠગાંઠ વગર તો કંઈ થાય નહીં, અથવા કંઈ લઈ લીધું હશે અથવા કંઈ આપી દીધું હશે, એવું પણ થયું હશે તો જ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન હવે વિવાદમાં આવ્યું છે. જોવાનું એ રહેશે કે Vadodara શહેરના જે પોલીસ કમિશનર છે નરસિંહા કોમર સાહેબ શું કાર્યવાહી કરશે એ જોવાનું રહેશે. સવાલ એ જ છે દર્શક મિત્રો કે વારંવાર પરિવારે ત્રણ દિવસની રજૂઆત કરી છે, છતાં પણ આ રજૂઆત નથી સાંભળવામાં આવી અને લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન લક્ષ્મીપુરા જો હજુ બી ના પાડે છે, બેન ના પાડે છે.
પ્લીઝ. હા, જો સાંભળો, ના ના પ્લીઝ, સો નંબરની સાંભળો, સો નંબરની હજુ વર્ધીમાં હોય છે.
બેન, કયા આધારે મને તમે ના પાડો છો? મને બતાવો કઈ લખેલું છે. તમે મને કાલે એવું કહો કે Media અહીંયા શૂટિંગ નહીં કરી શકે, હું જતો રહીશ.
લાઈવ તમે ન કરી શકો આવી રીતે.
બેન, મને ખાલી કહી દો, તમે મને કહી દો કે આ લેટર પર આ પરિપત્ર છે.
કાર્યવાહી ચાલુ છે, કાર્યવાહી ચાલુ છે. પણ તમારી પાસે છે કઈ?
અમે પોલીસ અમે પોલીસ કમિશનરના ત્યાં જઈને ઇન્ટરવ્યુ લઈએ છીએ બેન, ત્યારે કેમ નહીં બંધ કરતા?
તમારી પાસે? હા, એ કાંઈ વાંધો, એ એમની એમની તમે પરમિશનથી કરો છો, કાંઈ વાંધો નહીં.
તમારી સારી કામગીરી બતાવીએ છીએ ને અમે.
પણ અત્યારે તમે આવું ન કરી શકો.
બેન, મને તમે Media સાથે Media સાથે ના કરો મહેરબાની કરીને.
હસ્તક્ષેપ કરો છો તમે, હસ્તક્ષેપ કરો છો તમે.
હું કોઈ હસ્તક્ષેપ નથી કરું, હું કોઈ હસ્તક્ષેપ નહીં કરતો. ભાઈ, આ એવું કહે છે કે હું ખોટો બતાવી રહ્યો છું.
કાર્યવાહી ચાલુ છે. આ પ્રેશરાઇઝ કરે છે, પ્રેશરાઇઝ કરે છે.
અહીંયા બોલાવો એના પરિવારને, બોલાવો પરિવારને.
સાંભળો,
બેન અહીંયા આવો, બેન બેન અહીંયા આવો.
આ પ્રેશરાઇઝ કરો છો તમે કેમ્પસમાં આવી રીતે લાઈવ કરીને પ્રેશરાઇઝ કરે છે.
બે આ કહે છે કે હું ખોટું કરી રહ્યો છું, બતાવો મેં કયો ખોટું કર્યું છે?
ચલો ચલો,
અહીંયા આવો. આ કે આ બેન એવું કહે છે કે મેં ખોટું કરી રહ્યો છું, તો આ બેનને કહો કયું ખોટું કામ કર્યું મેં,
તમે પોલીસને આવી રીતે લાઈવ કરીને, બરાબર?
કેમ બેન, અમારે અહીંયા આવવાનો હક નથી મેડમ?
કયું ખોટું કામ કર્યું છે બેન, બતાવો મને. ચલો
બેન, તમે આમને
એ
બોલાવો એના પરિવાર વાળાને બધાને.
બોલાવીને શું કરો છો? શું કરો છો તમે?
અરે પણ મેડમ, તમે
પણ તમે કહો મેં કયું કામ?
પોલીસને પ્રેશરાઇઝ કરો છો ને?
આરોપીને તો લાવો મેડમ.
ના, મેં પરેશાની નહીં કરતા.
તો મેડમ,
એક પક્ષની ફરિયાદ
જયારે
તમે જો કમ્પ્લેન
લેવા માટે તમે
કોઈને ન્યાય નહીં મળ્યું, કોઈને ન્યાય નહીં મળ્યો ત્યારે આ લોકો અવાજ ઉઠાવી રહ્યા છે બેન.
લખાઈને એટલે આરોપીને બોલાવો મેડમ.
અરજી તો આપવા દો
ઓ મેડમ, અરજી લખાઈ જવાય તમે
ત્રણ દિવસથી આપી છે.
આની અંદર એવું છે કે એમનો જે આયોજક જે મેન હીરો છે, એ ભરણ પોષણ વાળો છે યોગેશભાઈ ભગત, પથારાનો કાર્યકર, પથારા ગેરકાયદેસર.
આરોપીને લેવા મોકલો. આ ભરણ પોષણ આને છે પથારાનો યોગેશ, એને અંદર બેહાડી વાતચીત કરી.
એ પોલીસ ચોકીમાં આવીને સાહેબ જોડે મળી ગયો.
મળી
એના કહેવાથી અમારા છોકરાઓને અંદર કરવામાં આવ્યા.
અને એના કહેવાથી અમારા છોકરાને અંદર કર્યા.
એના કહેવાથી અમારા છોકરાને અમારો કેસ પહેલા ના લીધો. એ ભગત આવ્યો તો ભગતે કીધું, એટલે એ પથારા વાળો એમનો આયોજક મેન છે, એના કહેવા પર આ ચાલી રહ્યું.
ના,
તો એવા પથારા વાળાના કહેવા પર સરકાર ચાલશે?
એ પથારાવાળાએ કાલે અમે કમ્પ્લેન આપવા આવતા હતા ને તે છોકરાઓ બોલ્યા,
એવા પથારા વાળા કહેશે તો ગુંડાગીરી, એવા ગુંડાઓને કહેવાથી ચાલશે?
એક કાર્યવાહી કરવા માટે, બરાબર?
હું મારું કામ કરી રહ્યો છું બેન, હું કામ કરી રહ્યો છું મારું.
એટલે એ પથારા વાળા કહેવાથી એ ચાલે છે. એટલે પથારા વાળા છે કે એ જ ચાલે, એમનો જ કાયદો ચાલશે.
એ પથારાવાળાને ખુરશી બેસાડીને બધી વાતચીત કરી, અમને બધાને ધક્કા મારીને બહાર કાઢ્યા. અમને બધા ધક્કા મારીને બહાર કાઢ્યા. એને એટલાના અંદર ખુરશી બેસાડીને બધી વાતચીત કરીને અમારા ટી શર્ટ ખેંચી ખેંચીને અમારા છોકરાઓને અંદર લઈ ગયા બધાને.
આ અને અમારા ફરિયાદી છોકરાઓને અંદર બેહાડી દીધા અને આરોપીને છોડી દીધા.
હા હા, હાલો, હા હા હા, ચાલુ છે સર. દર્શક મિત્રો, સવાલ એ છે કે હવે પોલીસ Media ને દબાવવાની કોશિશ કરી રહી છે અને કહી રહી છે કે અહીંયાથી તમે લાઈવ ના કરી શકો, આવું કહી રહી છે. Vadodara પોલીસ કમિશનરના જ્યારે પણ પ્રેસ કોન્ફરન્સ હોય છે ત્યારે અમે લાઈવ પોલીસ કમિશનરની કચેરીમાંથી બી લાઈવ કરીએ છીએ, પોલીસ કચેરી પોલીસ કમિશનરના કચેરીમાંથી બી લાઈવ કરે છે. જ્યારે Vadodara શહેર પોલીસ સારું કામ કરે છે ત્યારે પણ અમે પોલીસ સાથે ઊભા રહીએ છીએ. સવાલ તમારે નક્કી કરવાનું છે. સ્પાર્ક ટુડે ન્યૂઝે સવાલ ઊભો કર્યો છે કે આ જે પરિવાર છે એને ન્યાય મળવું જોઈએ કે નહીં. અમે આ સવાલ ઊભો કર્યો છે. દર્શક મિત્રો, કમેન્ટમાં જરૂરથી જણાવજો, કેમ કે કોઈ પણ માણસ ફરિયાદ લઈને પોલીસ સ્ટેશનમાં આવે તો એની ફરિયાદ સાંભળવાનું કામ Vadodara શહેર પોલીસનું બી છે. Vadodara લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાં જે અધિકારીઓ છે એમની પણ ફરજ આવે છે કે એમની વાત સાંભળે અને એમની ફરિયાદ લે. દર્શક મિત્રો, આ અમારું એક નાનું પ્રયાસ હતું કે આ પરિવારને ન્યાય મળે એટલા માટે જ અમે લાઈવ થયા હતા અને તમામ જાણકારી હાલ અત્યારે આપવામાં આવી છે. સવાલ એ છે દર્શક મિત્રો, ઘણીવાર એવું થાય છે કે પોલીસ જનતાની મદદ કરે, પણ અત્યારે તો ઊંધું થઈ રહ્યું છે. દર્શક મિત્રો, Media ને બી દબાવવામાં આવી રહ્યો છે અને જો જોવાનું એ રહેશે કે હવે આ જે પરિવાર છે એને ન્યાય મળશે કે નહીં. વિડીયો જર્નલિસ્ટ રવિ સિંધા સાથે હું કૌશર, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.